હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું આખા રીંગણનું શાક. તો ચાલો બનાવીએ. તો આખા રીંગણનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેવા નાના રીંગણ લીધા છે. આમ નંગ ગણીએ તો આઠથી દસ નંગ જેવા થશે. એને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને લૂછીને સાફ કરીને તૈયાર રાખ્યા છે. હવે આને આપણે કટ કરશું. હવે રીંગણને એની આજુબાજુ જે આ પાંદડા હોય છે એ કાઢી લઈશું અને છેલ્લે થોડી ડીટી કાપી લઈશું. હવે એને આમ એક ઊભો ચીરો લગાવીશું અને એક આડો ચીરો લગાવીશું. ઠીક સુધી નથી લઈ જવાનો, અડધે સુધી જ રાખવાનું છે. આવી રીતના આપણે એના ચાર પીસ કરી દેવાના છે. આવી રીતના કાપા લગાવી દેવાના છે. હવે આને આપણે પાણીમાં મૂકી દઈશું. પાણીમાં રાખવાથી આ આપણા રીંગણ કાળા પડતા નથી. હવે આપણે એમાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. અહીં મેં બે ચમચી જેવા શેકેલા શિંગદાણાને છોડિયા કાઢીને લીધા છે, એ લઈશું આપણે. બે ચમચી જેટલા મેં સફેદ તલ લીધા છે. અડધી ચમચી વલિયારી લીધી છે લીલી. બે ચમચી જેટલા મેં અહીં ગાંઠિયા લીધા છે. ગાંઠિયાની જગ્યાએ તમારી જોડે પાપડી હોય તો બી લઈ શકો છો. હવે આ બધાને આપણે ખાંડી લઈશું. તો આપણો આ બધો મસાલો ખંડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ અચકચરો જેવો ખાંડવાનો છે. મિક્સીનો ઉપયોગ નથી કરવાનો. આમાં ખાંડીને જે તમે કરશો એનો સ્વાદ જ કંઈક અલગ આવશે. તો હવે હવે આપણે લસણી મરચાંની પેસ્ટ બનાવીશું. અહીં મેં દસથી બાર લસણની કળીઓ લીધી છે અને દોઢ ચમચી લાલ મરચું પાવડર લીધું છે. હવે આને આપણે ખાંડીને એની પણ પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આપણી આ લસણની ચટણી પણ તૈયાર છે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. અહીં મેં થોડુંક લસણ સાઈડ પર રાખું છું. જો આપણે પેલું ડુંગળીને ટામેટાં શેકીશું એમાં થોડું એડ કરવા માટે મેં થોડું અલગથી થોડું રાખું છું. હવે રીંગણમાં ભરવાનો મસાલો તૈયાર કરશું. એટલે હવે આમાં આપણે બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. ધાણા જીરું પાવડર થોડું વધારે લેવાનું છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી અજમો, એને આપણે હથેળી પર લઈ અને મસળીને એડ કરશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સ્વાદ મુજબ મીઠું એડ કરશું. એક ચમચી મેં દળેલી ખાંડ લીધી છે. ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે શાકમાં. અડધા લીંબુનો રસ લીધો છે મેં. અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચા જેટલું તેલ ઉમેરશું. હવે આ મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું સરસ.
કુકરમાં ફટાફટ પાંચ મિનિટમાં થઈ જશે આખા રીંગણનું શાક. એકવાર તમે આ રીતથી જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. આપણો મસાલો હવે તૈયાર છે. હવે આપણે એને રીંગણમાં ભરી લઈશું. રીંગણને થોડું આવી રીતના ખોલીને એમાં આપણે મસાલો આંગળીની મદદથી ફિટ કરી દઈશું. આમ દબાવીને ચારે બાજુથી આપણે એને ભરી લેવાનો છે. આખા રીંગણનું શાક રોટલા જોડે ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધા રીંગણ ભરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા રીંગણ હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘારી લઈએ. હવે આપણે ગેસ પર કુકર મૂકી દઈશું. હવે એમાં આપણે બેથી ત્રણ ચમચા જેવું તેલ રેડીશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય તો સરસ લાગે છે શાક, એટલે એમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવું પડશે. તમારે જો ઓછું રાખવું હોય તો ઓછું પણ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે આ રીંગણને થોડા ફ્રાય કરી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે એક એક કરીને રીંગણ અંદર મૂકતા જઈશું અને એને થોડા ફ્રાય કરી લઈશું. આપણે આમ હલાવીને એને બરાબર ફ્રાય કરી લઈશું તેલમાં. એનો ઉપરથી કલર બદલાઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરવાનું છે. એને આપણે થોડું ચમચાની મદદથી ઉપર નીચે કરી લઈશું, આગળ પાછળ થોડું ફેરવી દઈશું, એટલે બધી બાજુથી એનું તેલનું કોટિંગ થઈ જાય સરસ. આવી રીતના ફ્રાય કરવાથી કૂક એ જલ્દી કૂક થઈ જાય છે જલ્દી, અને એનો ટેસ્ટ થોડો અલગ ક્રિસ્પી અને ક્રન્ચી લાગે છે. તમે જોઈ શકો છો, એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એ જ તેલમાં આ ઝીણી એક ડુંગળી મેં સમારેલી છે એ ફ્રાય કરી લઈશું. મેં લસણનું મરચું રાખ્યું હતું એ એડ કરશું. ડુંગળી અને લસણ સતળાઈ જાય એટલે એમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. અહીં મેં બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એને ક્રશ કરી દીધા છે, એ એડ કરશું. તમે જોઈ શકો છો, મસાલો આપણો સરસ સતળાઈ ગયો છે અને ઉપરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે થોડા ડ્રાય મસાલા એડ કરશું. એમાં મેં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, શાકનો કલર એકદમ સરસ આવે એટલે મેં કશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું એડ કર્યું છે અને ટેસ્ટ મુજબ મીઠું એડ કર્યું છે. બધું મિક્સ કરી દઈશું આપણે. મસાલો બરાબર સતળાઈ જાય પછી એમાં આપણે પેલા આખા રીંગણ એડ કરીશું. મસાલો આપણો સરસ સંતળાઈ ગયો છે. હવે એમાં મેં અડધા કપ જેટલું ગરમ પાણી લીધું છે.
હંમેશા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, જેથી આપણી કુકિંગ પ્રોસેસ ચાલુ જ રહે. હવે આપણી ગ્રેવી ઉકળવા માંડી છે. એમાં હવે આપણે પેલા ફ્રાય કરેલા રીંગણ એડ કરશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એક વિસલ થવા દઈશું. પછી આપણે ગેસને બંધ કરી દઈશું. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. આને તમે બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો અને ભાત સાથે અને રોટલી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો આખા રીંગણનું શાક. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.